Gujarati મૂળની અવકાશયાત્રી Sunita Williams 15 જુલાઈના રોજ સવારે 8 વાગે આકાશયાત્રા માટે પ્રસ્થાન કરશે. Sunita વિલિયમ્સે અગાઉ 2006માં અવકાશમાં 195 દિવસ રોકાણ કર્યું હતું અને અવકાશમાં 4 વાર Space વોક કર્યું છે. અવકાશ વિજ્ઞાન અંગે અમદાવાદ Science City ખાતે એક વર્કશોપ યોજાઈ ગયો.
2006માં Space શટલ ડિસ્કવરીમાં બેસી અને સ્પેસમાં Space સ્ટેશન પર ગયા હતા. Space સ્ટેશન છે એ લગભગ 6-7 રાષ્ટ્રોએ ભેગા થઈ, આમ તો યુરોપના બધા રાષ્ટ્રો ગણો તો 16 રાષ્ટ્રો થઈ જાય, પણ એ રાષ્ટ્રોએ ભેગા થઈ અને એક Space સ્ટેશન બનાવ્યું છે. કોસ્મોનોટ અથવા એસ્ટ્રોનોટ, રશિયનો એને કોસ્મોનોટ કે અમેરિકનો એને એસ્ટ્રોનોટ કે, કોઈ પણ કોસ્મોનોટ કે એસ્ટ્રોનોટ એ કોઈ આટલો સમય કોઈ લેડી રહી હોય એવું નથી, એટલે લોંગેસ્ટ ડ્યુરેશન તે રહી છે ત્યાં.
અવકાશયાત્રીઓ સાથે સતત સંપર્કમાં રહેવા માટે હેમ રેડિયોનો ઉપયોગ થાય છે અને હેમ રેડિયો કેવી રીતે કામ કરે છે તે અંગેની માહિતી તજજ્ઞોએ વિદ્યાર્થીઓને આપી હતી.
इतना सारा लॉट ऑफ फ्रीक्वेंसी दिया गया है, you can't imagine. Army और कोई भी डिफेंस में भी इतना बड़ा स्पेक्ट्रम दिया नहीं गया है। विन माइक्रोवेव भी है, वो सैटेलाइट कम्युनिकेशन का ऊपर भी फ्रीक्वेंसी दिया हुआ है।
અમને ખબર પડી કે Sunita વિલિયમ્સે કયા કયા કાર્યો કર્યા છે જેના લીધે તે અવકાશમાં જવાના છે. તે બીજી વખત અવકાશમાં જવાના છે અને એના માટે બહુ કઠિન મહેનત કરી છે. અને આ પ્રોગ્રામથી અમે બહુ બધા પ્રોત્સાહિત થયા છે કે અમે પણ આ રીતે મહેનત કરીને અવકાશમાં જવું છે. અમને આ પણ ખબર પડી કે ભારત પણ આ વર્ગમાં બહુ આગળ ગયો છે.
Sunita વિલિયમ્સની અવકાશ યાત્રાને લઈને લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. અમદાવાદ Science City ખાતે યોજાયેલી વર્કશોપમાં હાજર રહેલા વિદ્યાર્થીઓએ વૈજ્ઞાનિકો પાસેથી અવકાશ અને ખગોળની માહિતી મેળવી હતી. કેમેરામેન મેહુલ રાઠોડ સાથે Gaurav Patel, VTV, Ahmedabad.